એ પકલા, તારામાં આટલું જ જોર છે?
હા,
આટલો બધો ફૂલ્યો છે ને?
તો હું શું કરું? ભૂલ્યો હોય તો
આટલું જ જોર છે
અલા તો મારું મત લે, નકર તને ઉધારે સીધો લેબડા પર જઈને પડ્યો છે હમણાં હાલ.
તો ઉલાડ તો ખરી, આટલું જોર છે તો.
એટલે એવું જ છે કે એવું જ.
એ બચાવો, એ કોક બચાવો લે મને, હું બીજી વખત આવું નામ નહીં લઉં લે તારું. કોક બચાવો લે મને, કોક બચાવો.
Good morning sir.
Good morning વિદ્યાર્થી મિત્રો, તમે બેસી જાઓ.
હા સાહેબ, આવો સાહેબ.
હા, આવો ના સાઈડમાં આવો. નથી આ
ઘેરથી આયા, ઘેરથી.
હા ભાઈ, પેલા ઘેરથી લાય લો મહેમાન બનાવો તો ખબર નહીં.
ખો ખો આટલા મોડા માર ખાવી પડી ને, વહેલા આવતા હોય તાણી.
તમે તમે વેલા શું ઉખોડ્યું હતું?
પણ માર તો ના ખાવી પડી અમારે.
તો બી ગાધી અમે.
કાલે કેટલા હતા બોલો?
સાહેબ હું
હા બોલો.
સાહેબ તો આપણે સ્કૂલમાં હતા અને પોતાની ભાઈ ગાય બીજું ચલાવવા ગયા હતા.
તો ખરા ગાય ગાય બેસે ચડાવ તારે બીજું આજે ને બાપનું નામ કાઢે ખોટું. બેસ બેસ બેસ.
સાહેબ સાહેબ આપણે કાલે ગુજરાતીનો પાઠ ચાલતો હતો અને અઢાર નંબરનો પત્તો તો પછા પણ ખેતરમાં ચોરી થી તમારે પચીસ કિલો રેગનો ચોરો એટલા સુધી આવી.
હા બરાબર. આવો સાહેબ અંદર.
એટલે આટલો અંદર આવે, એટલો અંદર આવશે. બોલ શું લાવ્યો?
સાહેબ આ લિસ્ટ મોકલી મેડમે.
હાજી શેના માટે?
આ પંદરમી ઓગસ્ટનો પ્રોગ્રામ અંદર લિસ્ટ લેશે છોકરાનું નામ.
બરાબર, હાલ જાઓ મોકલો. હું બેને લિસ્ટ આલ્યું હે, જ્યાં નામ બોલવું એમને જવાનું તમારે તૈયારી કરવા માટે પંદર ઓગસ્ટની. તો જ્યાં નામ બોલવું એ ફટાફટ તૈયાર થઈ જાઓ. પકો, સાગર, એ જીગો, વિનુ.
હવે રાખ્યો હું એકલો શું કર્યો લે? અરે હું એને આવી જતો વા લેશન લાવ્યો તો સાહેબ પકડશે.
એ બેસ બેસ બેસ, તું તો હેડ્યો. બેસ બેસ બેસ, નહીં જાવ જોઈએ.
જોવા જઉં.
कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा तू बाग है मेरा।
હા, એકલો માંથી મને યાર મારે પર નથી બધા. એટલે શું તા જિંદગી પહેલી વાર પીવા મળે એને પી લેવાની જિંદગી જીવવાની.
આવું ના પીવાય, કેન્સર થાય.
એ
શું કરો?
અરે sir sir sorry sorry sorry.
Hello hello. Bharat માતા કી વંદે.
જય માતરમ.
તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પંદરમી ઓગસ્ટના કાર્યક્રમ માટે ભેગા થયા છે. તો આપણે કાર્યક્રમ શાંતિ નિહાળવાનો છે. આ કાર્યક્રમમાં આજના આપણા ખાસ મહેમાન તરીકે ગામના સરપંચ, મોટા ટ્રસ્ટીઓ, તો બધા આપવાના, બધા શાંતિ જાઓ. આપણે કાર્યક્રમ આગળ ચાલુ કરીએ. હવે डूबना है तो गहरा में डूबो, किनारों में क्या रखा है। प्यार करना है तो वतन से करो, लड़कियों में क्या रखा है।
વાહ વાહ વાહ.
હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ. તો પહેલો કાર્યક્રમ લઈને આવશે ડાન્સ સ્કૂલના છોકરાઓ પકો અને લાલો. પકાકો છે ગીતો ડાન્સ કરીને કરશો?
અમે મોડવે બેઠી ચકલી ડાન્સ કરવાના.
આ ગીતો ડાન્સ કરાય?
તો સાહેબ જે વગડ વગડ અમે એના પર નાચો.
હા તો ચાલો ઓપરેટર, ગીત ચાલુ કર. તારે બે લોકો ડાન્સ કરે. તમે લોકો સ્ટેજ તોડશો આખું.
તાણે આ તો અમે
મિત્રો, આપણે કાર્યક્રમને આગળ વધારીએ. હવે આગળનો કાર્યક્રમ લઈને આવે છે સાગર કવિતા.
સાહેબ આવી ગયો. લે
હેલો, ચાલો તો માઇક ચાલુ છે.
એ ચક્કી બેન, ચક્કી બેન મારી સાથે.
મિત્રો, હવે આપણા ગામના સરપંચ ચિનુભા આવી રહ્યા છે, તો આપણે એમનું ભવ્ય સ્વાગત કરીએ. સરપંચ ચિનુભા પધારી રહ્યા છે, તો એમનું જોરદાર સ્વાગત કરીએ. હવે ગામના સરપંચ આપણા ચિનુભા બે શબ્દો કહેશે.
બે શબ્દો.
હલો હલો, તો સરપંચ સાહેબ, તમે આ ખુરશીમાં બેસો.
ચલો વિદ્યાર્થી, હવે કાર્યક્રમને આપણે આગળ વધારીએ. હવે એક ડાન્સ આપણા ક્લાસની છોકરીઓને આવશે. ચલો ભાઈ, હવે આવે છે ડાન્સ. ચલ ભાઈ ઓપરેટર, ચાલુ કર ડાન્સ.
कनक प्रीत की सर पे ओढ़ कर घूमर घूमर घूमे, हाँ घूमर घूमर घूमे हो। रलक रीत सब जग की छोड़ कर घूमर घूमर घूमे, भर के ढोला वाले ठाठ घूमर घूमर घूमर।
હવે લાસ્ટ પ્રોગ્રામ આપણો સ્કૂલના વિદ્યાર્થીઓ એક જોરદાર દેશભક્તિ નાટક લઈને આવે છે, તો આપણે શાંતિથી નિહાળશું.
SHREE KRISHNA YOUNG BOY TEAM દ્વારા એક કોમેડી નાટક જે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુદ્ધા દેશ આપણો આઝાદ થયો એ હેતુથી આપણે સ્કૂલમાં દરેક જગ્યાએ દેશભક્તિનો કાર્યક્રમ ઉજવે છે, જેમાં ઘણા લોકોએ દેશનું બલિદાન આપ્યું છે, તેમને યાદ કરીને આ કાર્યક્રમ ઉજવે છે. એ એ વિષયનું આજે અમે એક નાટક રજૂ કર્યું, તો તમે શાંતિથી જોજો, નિહાળજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બસ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી.